હા, પણ મારી મેલડી કે મારો દીધેલો એક નયો તારા ભંડારમાં નાખ, તારી બોતેર પેઢી ખાઈને ખૂટે ને તેથી મને મેલડી ને બાપ એના નામના સાડિયા પૂજાય છે બાપા હો. જગતમાં મારી મેલડી ના માર્ગે હાલું એટલું હેલું નથી, હેલું નથી. મારી મેલડી ના માર્ગમાં હાલું એટલું હેલું નથી. આવડિયા ગાડી અંધારી મેઘલી મળે એમાં મારી મેલડી બોલી જાય. એ ગાંડા, એ ગાંડા, આવડાયા જગતમાં. ખરેખર હો ભાઈ, કળાયલકારી નાગણી બનીને એકવાર લડાવો કરે કરે ને કરે, પણ જો સાચું છે, પણ આની સામે સાવકાર થઈને ન જવાય તો આ મળે ભાઈ. આ કારણ કે મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો. અને હું તો એવું કહું છું ભાઈ કે મેલડીને માનવા વાળા જેના મેલડી હોય ને એ દુબરા હોય જ નહીં કોઈ દી, દુબરા હોય જ નહીં કોઈ દી. મારો દુબરપણાનો ભેરું મારી મેલડી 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 મેલડી. મેલડી કોઈ દી દુબરી નથી, એને માનવા વાળા તો હાવ દુબરા ન હોય. જગતના ચોકમાં સાહેબ આ જે શબ્દ છું કે તને મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા, ઓલા કામ કઢા રહી ગયા, મારી ધક્કાવાળી મેલડી ઓલા કામ કઢા રહી ગયા. આ મારી ટીંબા વાળી, મારી ટીંબા વાળી, ભલો ભલો મારી ટીંબા વાળી મેલડી. આ આ બોલો બોલો મારી ટીંબા વાળી મારી મેલડી દાદી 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 મારી જોઈએ એ મારી જોઈએ ગાડી અંધારી મેઘલી માય મને મેલી જાતી નહીં, મારી ટીંબાવાળી મેલડી જાતી નહીં. મારી માણા જેવી જાતી. એ મારી માણા જેવી થાતી નહીં, મારી મેલડી થાતી નહીં. અરે માણા જેવી થાતી નહીં હો, માણા જેવી થાતી નહીં હો. અને હકીકતે રાવણદેવ જે શબ્દ બોલે ને એમાં કાંઈ કીડું જ હોય, કારણ કે એના વગર અમે બોલી જ નહીં. માણા જેવી થાતી નહીં એનું કારણ શું ખબર છે? હજી મારા શબ્દને બરોબર આમ તમે સાંભળશો ને ત્યારે મને ડબલ મજા આવશે. કારણ કે સાહેબ મેં કીધું ને કે આજ એક આગ થાય, એક તન, એક મન અને એક ધન થી સામે બેસી જાવ ને તો જ મજા છે અમારો બાપલો. દુનિયાની માલિબા ભલામણા, દુનિયાની માલિબા ભલામણા, મારી મેલડી તો ન્યા લગી કે માણા જેવી હું ન થાવ, કારણ કે ડગલે ને પગલે માણા બોલીને બીજું બોલી જાય છે અને મને ગમતું નથી, અને મને ગમતું નથી. તમે ઘણી જગ્યાએ જોતા હશો ને, અત્યારનો માણસ દુખી થાય એનું કારણ કહું ભાઈ. બધાય એટલું માણા બેઠું છે એમાં બધાયના મઢમાં માતાજી હશે જ, કોઈ મા વગરના નહીં હોય, મા વગરના આમાં કોઈ નહીં હોય. અત્યારનો માણા દુખી થાય છે એનું કારણ તમને કહું, માતા કરતા માણાનો ભરોસો વધારે કરી લે છે. તમને ખબર હોય તો માતાજીનો ભૂવો ધૂણવા બેસે ને એટલે ભૂવો પેલી વેલી વાત ઈ જ કરે કે ખમા મારા દીકરા, મારી વસ્તી, મારો બનીને રહેજે, માણાના નો થાતા. કારણ કે માતાને ખબર છે કે આના કેવા છે. મારા દીકરા દુનિયાની માલિપા મારો બની જા, મારો બની જા. અને દુનિયાની માલિપા મારા પેટ જો દગો કરું ને, પેટ જો દગો કરી પ્રભાતના હિલોરે ભલે મેલડીને ખોજ હોય, ભલે મેલડીને ખોજ હોય, ખોજ હોય. આ મારી
કોઈ બતાવું દીકરા રેવા.
મેલડી માતા કી જય. વાહ ભાઈ વાહ, ભલે દેવી.
ના ભુવા આવી જાઓ મારા બાપુ. વાહ ભાઈ વાહ. આના પછી અમારા નાકાવારીના ભુવા આવી જજો, અમારા રાહુલ ભુવાની, અમારી પીઠળનો આગેવાન. શબદ વીકે મારો વીરો સંસરો આવે, મારો વીરો સંસરો આવે, મારો વીરો સંસરો આવે. ઓલા પવન વીગે તૈરા મારા વીરા દેન દેન. શબદ વીગે સંસરો, પવન વીગે ધૈરા દેન. આવીને પેલો પ્રવેશ કરજે મનોહરી નારને, પછી દૂજો પર્વત સારે સંસારમાં, બીજો પર્વત સારે સંસાર. મને ગમે છે, આ મને ગમે છે. ટ્રેન્ડિંગ ની માલિપા હજી યુટ્યુબ ની માલિપા મારું ગીત જે અત્યારે હું ગાઉં નહીં હજી એવું ને એવું હાલે છે, કારણ કે એક આ મારા વીર ખેતલાની દયા ને કાંઈક અમારા ગઈઢિયાની પુણાઈ હઈ છે. હા, એટલે ગાવાનું મને કેવું કે હાલવડે હીરલાની દોરી રે મેવાડી રાજા, એ હાલવડે હીરલાની દોરી રે મેવાડી રાજા, રાજા. એ ખોરામાં ખીસડીને તલવટનો પીનો રાજા, ખોરામાં ખીસડીને તલવટનો પીનો રાજા. આ મારી પીઠળનો આગેવાન, આ મારી પીઠળનો આગેવાન, મારી પીઠળનો આગેવાન. એ તમને રમાડી અમે રમીએ મેવાડી રાજા, તમને રમાડી અમે રમીએ રે મેવાડી રાજા, અને તમને જમાડી અમે જમીએ મેવાડી રાજા રે. ભલે વીર ખેતલા ભલે. આવે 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 આવે. પણ મારી પીઠળ તારો બાબતો, એ મારી પીઠળ તારો બાબતો જગમાં એક દીકરને જાહે. મારી સમરૂ જ્યાં સમરૂ જ્યાં મારી પીઠળ હોય ન્યા, જ્યાં સમરૂ જ્યાં મારી પીઠળ હોય દુનિયાની મારી પાસે મારી લાકડી વાળી પીઠળ કહેવાય બાપા.
હે, એનો શણગાર કેવો, એનો શણગાર કેવો? એ પગ પર માને માને જાજરીને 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 ઓલો રઢિયાળો સુડલો એ મનો હાથા મનો રે. એ માથા પર માને માને લોબણીને લોબણીને ઓલો રઢિયાળો સુડલો એ મનો હાથા કે મનો રે. આ પીઠળ, આ પીઠળ. ભલે મારી ભયાની પીઠળ, ભલે મારી ભયાની પીઠળ ભલે. આ મેલડી, આ મેલડી, આ મેલડી.